Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઐતિહાસિક શહેર વડનગરમાં ગુજરાત રાજ્યના કાયદાની સરેઆમ અવગણના થતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં વડનગરમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે અને નશાખોરો દારૂડિયાઓ ખુલ્લેઆમ જાહેર સ્થળો પર પડ્યા રહેલા જોવા મળ્યા છે, જેને કારણે સ્થાનિકોમાં ચિંતા અને આક્રોશ વ્યાપી ગયો છે. વડનગરના રેલવે નાળા નજીકના વિસ્તાર જાણે દારૂડિયાઓ માટે સેફઝોન બની ગયો છે, જેમાં દારૂડિયાઓ દેશી દારૂની પોટલીઓ સાથે જાહેરમાં નશો કરીને ઢળી પડેલા કેમેરામાં કેદ થયા. વડનગર રેલવે સ્ટેશનની નજીક અને અન્ય સાર્વજનિક સ્થળોએ આવી હાલતમાં દારૂડિયાઓનું પડ્યું રહેવું તે પોલીસની કામગીરી અને દારૂબંધીના કડક અમલ પર મોટો સવાલ પેદા કરે છે. રેલવે સ્ટેશનમાંના સાઈડના ભાગે ખાલી પોટલીઓનો ઢગલો જોવા મળ્યો, સાથે ખુલ્લેઆમ કાયદાનો ભંગ. તેમની આસપાસ દેશી દારૂની ખાલી પોટલીઓ પણ ખુલ્લેઆમ પડી રહેલી જોવા મળી. વડનગરમાં પોલીસની નાક નીચે જ દેશી દારૂનું વેચાણ અને વિતરણ ચાલી રહ્યું છે તેવું આ વિડીયોમાં સાબિત થાય છે. ખાલી પોટલીઓનો ઢગલો જોઈને વડનગર એ એક પુરાતત્વિક અને શ્રદ્ધાળુનું કેન્દ્ર પણ છે. આવા પવિત્ર સ્થળે જાહેર સ્થળો પર નશાખોરોનો આતંક જોવા મળે છે. શું આ દેશી દારૂના અડ્ડાઓ ઉપર પોલીસની રહેમ નજર છે કે શું?